નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. પ્રિય ભક્તો, શું તમે પણ સવારે ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે જાગો છો? શું તમારે પણ સવારે ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે પેશાબ કરવા જવું પડે છે? તો ધ્યાન રાખજો, આ કોઈ સામાન્ય વાત નથી. પૂજ્ય મહારાજજીએ કહેલું આ રહસ્ય તમારી ઊંઘ છીનવી લેશે. આ બ્રહ્માંડ તમને શું કહેવા માંગે છે? આ રહસ્ય શું છે? કયા ભગવાન તમને સંકેતો આપી રહ્યા છે? શું આ મહાન વિનાશનો સંકેત છે કે શું તે સારા સમાચારનો સંકેત છે કે કોઈ મોટી આફત આવવાની નિશાની છે? અમે તમને આ વિડીયોમાં બધી માહિતી જણાવીશું, પરંતુ પૂજ્ય મહારાજજીના ભક્તોએ સૌપ્રથમ વિડીયોને લાઇક કરવી જોઈએ અને આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં રાધે રાધે લખવું જોઈએ અને અમને જણાવવું જોઈએ કે શું તમે પણ સવારે ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે જાગો છો? શું તે આવું હતું કે નહીં? મિત્રો, આ video અંત સુધી જુઓ જેથી તમે બધું સારી રીતે સમજી શકો અને જો તમે તમારા જીવનમાં કોઈ ભૂલ કરી રહ્યા છો તો તમારે તે ભૂલ સુધારવી જોઈએ. જુઓ મિત્રો, સવારે ત્રણથી પાંચ વાગ્યા સુધીનો સમય સામાન્ય સમય નથી. આ સમય દરમિયાન બ્રહ્માંડમાં ઘણી શક્તિઓ જેમ કે દેવતાઓ, દેવીઓ, ભૂત, આત્માઓ વગેરે સક્રિય થઈ જાય છે અને તેઓ બધા આપણી પાસેથી સંકેતો મેળવવા માંગે છે. જ્યારે આપણે આપણા જીવનમાં કેટલીક ભૂલો કરીએ છીએ ત્યારે ભગવાન આપણને સંકેતો આપે છે અને આપણને કહેવા માંગે છે કે આપણે આપણા જીવનમાં જે પણ ભૂલો કરી રહ્યા છીએ તે આપણે ભવિષ્યમાં ન કરવી જોઈએ. ઉપરાંત જો આપણે કંઈક સારું કરી રહ્યા છીએ તો ભગવાન આપણાથી પ્રસન્ન થાય છે, દેવતાઓ આપણાથી પ્રસન્ન થાય છે, આપણા પૂર્વજો, આપણા કુળદેવી પ્રસન્ન થાય છે, તો તેઓ આપણને સંકેતો પણ આપે છે. તેઓ તમને ઘણા સંકેતો આપે છે, જેમાં ઘણા સંકેતો હોય છે. ક્યારેક આપણે રાત્રે જાગીએ છીએ અને ક્યારેક આપણને સપનામાં કેટલાક સંકેતો મળે છે. જો તમે પણ સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે જાગી રહ્યા છો તો મિત્રો, ભલે તે ભગવાન હોય કે ભૂત હોય કે તમારા પૂર્વજો તમને કેટલાક સંકેતો આપવા માંગે છે. જો તમે રાત્રે એકથી બે વાગ્યાની વચ્ચે જાગો છો તો મિત્રો, તમારે સાવચેત રહેવું પડશે. એકથી બે વાગ્યાનો સમય ભૂત અને પિશાચનો સમય છે. હા મિત્રો, આ સમય અંતરાલમાં આ બધી નકારાત્મક શક્તિઓ આપણી પૃથ્વી પર પણ અહીં અને ત્યાં ફરતી રહે છે અને જો તમે રાત્રે આઠથી બે વાગ્યાની વચ્ચે જાગી રહ્યા છો તો તમારા ઘરમાં કોઈ ભૂતનો પડછાયો હોઈ શકે છે અથવા કોઈ ભૂત કે આત્મા તમને હેરાન કરી રહ્યો છે, તો તમારે સાવધાન રહેવું પડશે. આવનારા સમયમાં તમારા જીવનમાં કોઈ મોટી આફત આવી શકે છે.
તમારા પરિવાર પર ખૂબ મોટી સમસ્યાઓ આવી શકે છે. તમારા બાળકો જોખમમાં મુકાઈ શકે છે. તમારા માટે બધું બગડી શકે છે. મિત્રો, જો તમે આ સમયગાળામાં જાગી રહ્યા છો તો તમારે ખૂબ કાળજી રાખવી પડશે. તમારે કેટલાક ખાસ ઉપાયો કરવા પડશે. આ સામાન્ય વાત નથી કે તમે આ સમયગાળામાં રાત્રે જાગી રહ્યા છો. મિત્રો, જ્યારે પણ તમે આ સમયગાળામાં જાગો છો, જ્યારે પણ તમે રાત્રે આઠથી બે વાગ્યાની વચ્ચે જાગો છો, ત્યારે તમારે હનુમાનજીનું ધ્યાન કરવું પડશે. હા મિત્રો, જ્યારે પણ તમે આ સમય વચ્ચે જાગો છો ત્યારે તમારે હનુમાનજીનું ધ્યાન કરવું પડશે અને એક મંત્ર છે તે ધ્યાનથી સાંભળો. હનુમતે નમઃ મંત્ર ખૂબ ધ્યાનથી સાંભળો. આ સમય અંતરાલ દરમિયાન જ્યારે પણ તમે જાગો છો ત્યારે તમારે આ મંત્રનો જાપ કરવો પડશે અને પછી તમારે ફરીથી સૂઈ જવું પડશે. જ્યારે તમે આ મંત્રનો જાપ કરો છો ત્યારે જે ભૂત કે આત્મા તમને ત્રાસ આપી રહ્યો છે, જે તમારા ઘરમાં આવવા માંગે છે, તમારા શરીરમાં આવવા માંગે છે, તે તમારાથી દૂર થઈ જશે. હનુમાનજી તમારું રક્ષણ કરશે. તો મિત્રો, મને આશા છે કે તમે સમજી ગયા હશો કે હું શું કહી રહ્યો છું. અને રાત્રે સૂતી વખતે તમારા માથા પાસે તમારા ઓશિકા નીચે છરી રાખો. હા મિત્રો, રાત્રે સૂતી વખતે તમારા ઓશિકા નીચે છરી રાખો. હવે આગળની વાત મિત્રો, રાત્રે બે થી ત્રણ વાગ્યા સુધી ખૂબ ધ્યાનથી સાંભળો. હા મિત્રો, જો તમે બે થી ત્રણ વાગ્યા સુધી જાગી રહ્યા છો તો આ પણ એક ખૂબ જ મોટી નિશાની છે. આ પણ એક ખૂબ જ ખતરનાક સંકેત છે. તમારે આ સમય અંતરાલ દરમિયાન ખૂબ ઊંઘ લેવી જોઈએ. સાવચેત રહો. જો તમે રાત્રે બે થી ત્રણ વાગ્યાની વચ્ચે જાગી રહ્યા છો તો મિત્રો, તમારા પૂર્વજો તમને કેટલાક સંકેતો આપવા માંગે છે. તમારા પૂર્વજો તમારાથી ગુસ્સે છે. મિત્રો, જ્યારે તમારા પૂર્વજો તમારાથી ગુસ્સે થાય છે, જ્યારે તમારા પૂર્વજો તમારા કારણે કોઈ મુશ્કેલીમાં હોય છે, ત્યારે તેઓ તમને એક સંકેત આપશે કે હવે તમારે સુધરી જવું જોઈએ, હવે તમે કંઈક ખોટું કરી રહ્યા છો, તે ખોટું કામ કરવાનું બંધ કરો. જો તમે રાત્રે આ સમય અંતરાલમાં જાગી રહ્યા છો તો તમે કંઈક ખોટું કરી રહ્યા છો, જેના કારણે તમારા પૂર્વજો ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. મિત્રો, તમારા પૂર્વજો પીડાઈ રહ્યા છે, તમારા પૂર્વજો દુઃખી થઈ રહ્યા છે. તો મિત્રો, તમારે ખૂબ કાળજી રાખવી જોઈએ. જો તમે આ સંકેત નહીં સમજો તો મિત્રો, તમારા જીવનમાં મોટો વિનાશ આવી શકે છે. જ્યારે પૂર્વજો આપણાથી ગુસ્સે થાય છે ત્યારે આપણું આખું જીવન બગડી જાય છે.
વ્યક્તિના જીવનમાંથી બધું જ સુખ અને શાંતિ છીનવાઈ જાય છે. ફક્ત સંપત્તિ જ નહીં, તેના સંબંધો પણ ખોવાઈ જાય છે. તેનું સ્વસ્થ શરીર પણ રોગોથી ઘેરાઈ જાય છે. તે પરિવારમાં વિભાજન પેદા કરે છે, પરિવાર તૂટી જાય છે, ઘરો વેચાઈ જાય છે, દુકાનો વેચાઈ જાય છે, નોકરીઓ જાય છે, પત્ની અને બાળકો તેને છોડીને જાય છે. આવી ઘટનાઓ બને છે. તો મિત્રો, જો તમારી ઊંઘ સમયના અંતરાલમાં એટલે કે બે થી ત્રણ વાગ્યાની વચ્ચે ખલેલ પહોંચાડી રહી હોય તો તમારે ખૂબ કાળજી રાખવી પડશે. અને મિત્રો, તમારે તમારા પૂર્વજોને ખુશ કરવા માટે કેટલાક ઉપાય કરવા પડશે. ઉપાય ધ્યાનથી સાંભળો. તમારે કૂતરાને રોટલી ખવડાવવાની છે, માછલીઓને લોટ ખવડાવવાનો છે, ગાયને ચારો ખવડાવવાનો છે અગિયારસ અને અમાવસ્યાના દિવસે. મિત્રો, હા, જો તમે આ ઉપાયો કરવાનું શરૂ કરશો તો તમારો ભારે રાહુ પણ સુધારાઈ જશે. તેની સાથે પૂર્વજો પણ કોઈ કારણસર દુઃખ થઈ રહ્યું છે તે દુઃખ પણ દૂર થઈ જશે. તમારા પૂર્વજોની સમસ્યાઓ દૂર થઈ જશે, તમારા પૂર્વજોને મુક્તિ મળશે, તમારા પૂર્વજો ખુશ થશે અને તમારા જીવનમાં બધું ફરી સારું થવા લાગશે. તો હવે આગળ કરવાનો છે. જો તમે સવારે ત્રણથી ચાર વાગ્યાની વચ્ચે જાગી રહ્યા છો, હા, જો તમે સવારે ત્રણથી ચાર વાગ્યાની વચ્ચે જાગી રહ્યા છો તો મિત્રો, તમારે ખૂબ કાળજી રાખવી પડશે. મિત્રો, આ સમય ખૂબ જ ખતરનાક છે જ્યારે આપણા ઘરના કુળદેવતા આપણાથી ગુસ્સે થાય છે. જ્યારે આપણા ઘરના દેવતા, જે આપણા કુળદેવતા છે, ઘણા લોકો પાસે સાપ દેવતાઓ પણ હોય છે. જ્યારે આ દેવતાઓ આપણાથી ગુસ્સે થાય છે, જ્યારે આ દેવતાઓ આપણાથી ગુસ્સે થાય છે, જ્યારે આપણને ગુસ્સો આવે છે ત્યારે તે આપણને સંકેત આપે છે કે આપણે કંઈક ખોટું કરી રહ્યા છીએ. હવે તમારે ભૂલો કરવાનું બંધ કરવું જોઈએ. ઘણા લોકો એવા છે જે પોતાના ઘરના કુળદેવી દેવતાઓને યાદ નથી કરતા. ઘણા લોકો એવા છે જે પોતાના ઘરના કુળદેવી દેવતાઓની પૂજા નથી કરતા. તો મિત્રો, ત્યારે કુળદેવી દેવતાઓ ગુસ્સે થાય છે અને આવી સમસ્યાઓ ઊભી થવા લાગે છે. જ્યારે ઘરના કુળદેવી દેવતાઓ ગુસ્સે થાય છે ત્યારે તે ઘરમાં કોઈ ક્યારે પ્રગતિ કરી શકતું નથી, પરિવાર ક્યારે પ્રગતિ કરી શકતો નથી, પરિવારમાં ઝઘડા થાય છે, ઘરમાં બાળકો બીમાર પડે છે, બાળકોના લગ્ન થતા નથી, લગ્ન જીવનમાં સમસ્યાઓ ઊભી થાય છે, સમસ્યાઓ ઊભી થાય છે. જ્યારે આપણા ઘરના કુળદેવી દેવતાઓનું રક્ષણ ન થાય ત્યારે આ બધી સમસ્યાઓ ઊભી થાય છે. તો મિત્રો, આવી સ્થિતિમાં તમારે સાવચેત રહેવું પડશે. જો તમે રાત્રે ત્રણથી ચાર વાગ્યાની વચ્ચે જાગી રહ્યા છો તો તમારા પરિવારના દેવતાઓ તમને સંકેત આપી રહ્યા છે કે હવે તમારે સાવધાન રહેવું પડશે અને હવે તમારે પરિવારના દેવતાઓની પૂજા શરૂ કરવી પડશે.
તો મિત્રો, બપોરે ત્રણથી ચાર વાગ્યા સુધી તમારે આ બાબતોનું ધ્યાન રાખવું પડશે. પૂર્ણિમાના દિવસે તમારે તમારા ઘરના પરિવારના દેવતાઓની પૂજા કરવી પડશે. તમારે તેમને ધૂપ અર્પણ કરવો પડશે. હવે આગળની વાત એ છે કે મિત્રો, મેં તમને બપોરે ત્રણથી ચાર વાગ્યા સુધીનો સમય કહ્યું છે, પરંતુ સવારે ચારથી પાંચ વાગ્યા સુધીનો સમય, હા, સવારે ચારથી પાંચ વાગ્યા સુધીનો સમય ખૂબ જ ખાસ છે. જો તમારી ઊંઘ સમયસર ઉઠી રહી છે, પછી ભલે તે પૈસા બચાવવાની પ્રક્રિયામાં હોય કે અચાનક જાગવાની પ્રક્રિયામાં હોય, તો પણ તમારે ખુશ રહેવું પડશે. મિત્રો, ભગવાન તમને સંકેતો આપી રહ્યા છે. બ્રહ્માંડના દેવતાઓ તમને સંકેતો આપી રહ્યા છે કે તમે મિત્રો, તમારા જીવનમાં ઘણી પ્રગતિ થવા જઈ રહી છે. તમારો શુભ સમય શરૂ થઈ રહ્યો છે. જ્યારે તમે રાત્રે એટલે કે વહેલી સવારે ચારથી પાંચ વાગ્યાની વચ્ચે જાગો છો, ત્યારે મિત્રો, જ્યારે આપણા દેવતા ભગવાન આપણાથી પ્રસન્ન થાય છે, બ્રહ્માંડની બધી શક્તિ આપણાથી પ્રસન્ન થાય છે, ત્યારે જ આપણે જાગીએ છીએ. તો મિત્રો, જ્યારે પણ તમે સવારે ચારથી પાંચ વાગ્યાની વચ્ચે જાગો છો, ત્યારે તમારે દેવાધિદેવ મહાદેવનું સ્મરણ કરવું જોઈએ. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ અને પછી તમારે પાછા સૂઈ જવું જોઈએ. મિત્રો, આ સમય ખૂબ જ પવિત્ર સમય છે. આ બ્રહ્મ મુહૂર્ત છે. મિત્રો, જો તમે આ સમયે જાગી રહ્યા છો, તો તમે ખૂબ જ ભાગ્યશાળી વ્યક્તિ છો. તમારો શુભ સમય ખૂબ જ જલ્દી શરૂ થઈ રહ્યો છે. ભગવાન તમારાથી પ્રસન્ન છે. ભગવાન તમારા કરેલા કાર્યથી પ્રસન્ન છે. તો આ કેટલાક સંકેતો છે. મિત્રો, એ સમજવું ખૂબ જ જરૂરી છે કે હવે કેટલાક સપના હોય છે. મિત્રો, હા, સપનામાં પણ ભગવાન સંકેતો આપે છે. કેટલાક ભૂત પ્રેત અને આત્માઓના સંકેતો હોય છે, તેમને ઓળખવા ખૂબ જ જરૂરી છે. આ સંકેતોને ઓળખીને આપણે આપણા જીવનમાં આવતા દુઃખોથી બચી શકીએ છીએ. મિત્રો, એટલા માટે આપણને સપનામાં પણ કેટલાક સંકેતો મળે છે. જો તમને સ્વપ્નમાં સાપ દેખાય છે, હા, જો તમને સ્વપ્નમાં સાપ દેખાય છે, તો તમારે ખૂબ કાળજી રાખવી જોઈએ. આ શુભ સંકેત નથી, તે અશુભ સંકેત માનવામાં આવે છે. જો તમને સ્વપ્નમાં સાપ દેખાય છે, તો તેનો અર્થ એ છે કે આવનારા સમયમાં તમારા જીવનમાં કોઈ મોટી મુશ્કેલી આવી શકે છે. તો મિત્રો, જો તમારા ઘરની નજીક કોઈ નાગ દેવતાનું મંદિર હોય, તો તમારે ત્યાં જઈને નાગ દેવતાને નાળિયેર ચઢાવવો પડશે અને થોડું દૂધ પણ ચઢાવવું પડશે. આ ઉપાય કરો અને આગળની વાત પર આગળ વધીએ. જો તમને સપનામાં નાના બાળકો દેખાય, જો તમને નાના બાળકો કે નાની છોકરી દેખાય, તો તે ખૂબ જ સારો સંકેત માનવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે આવનારા સમયમાં તમારા જીવનમાં ઘણી ખુશીઓ આવવાની છે અને જો તમે ઊંચાઈ પરથી પડી રહ્યા છો, હા, જો તમે સ્વપ્નમાં ઊંચાઈ પરથી પડી રહ્યા છો, છત પરથી પડી રહ્યા છો, પર્વત પરથી પડી રહ્યા છો, તો મિત્રો, આ પણ એક સારો સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો આપણે સ્વપ્નમાં ઊંચાઈ પરથી પડી રહ્યા છીએ તો આપણે આપણા વાસ્તવિક જીવનમાં ઘણી પ્રગતિ પ્રાપ્ત કરીએ છીએ. તો મિત્રો, આજના વિડીયોમાં મેં ઘણી માહિતી આપી છે. જો તમે આ માહિતી સારી રીતે સમજી લીધી છે તો તમારા જીવનને સારી દિશા આપવાનું તમારા માટે ખૂબ જ સરળ રહેશે. જો તમને video પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરક, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. હવે મળીએ એક નવા પાર સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.